સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ જૂનાગઢમાં સત્યમ સેવા યુવક મંડળ અને અંધકન્યા છાત્રાલયના સંયુક્ત ઉપક્રમે અખિલ ગુજરાતની સ્પર્ધામાં બસો દસથી વધારે પ્રજ્ઞાચક્ષુ દીકરીઓએ લોકગીતમાં તેમ બોતેર દીકરીઓએ લોકગીત સાહિ લોકગીતમાં ભાગ લીધેલો અને લોકગીત છે તે સાહિત્યનું આપણું આગવું અંગ છે.
મુદ્રાબેન અને શારદાબેન જે બંને અમારી સંસ્થાના ટ્રસ્ટી છે. ખૂબ ખૂબ ધન્યવાદ બેન.
જે ગીતો લોકોને કર્ણોપકર્ણ પ્રસિદ્ધ થયેલ હોય છે. લોક સમાજને અસર કરતા અને યાદગીરૂપ બનેલ ઘટનાઓ વર્ણવેલી હોય છે. એવા લોકગીતો કે જેના રચનાકાર હોય છે એ મોટા ભાગે અનામી હોય છે. એવી લોકગીતની સ્પર્ધામાં મને નિર્ણાયક તરીકે સેવા પ્રદાન કરવાનો લાભ મળેલો અને આ નિર્ણય આપવો પણ ખૂબ જ અઘરો હતો, કેમથી એકથી એક ચડિયાતા કલાકારો ત્યાં સ્ટેજ ઉપર ગીત લોકગીતો ગાતા હતા. તો આ નિર્ણાયક તરીકે સેવા પ્રદાન કરવાનો મને જે લાભ મળ્યો તે બદલ હું સત્યમ સેવા યુવક મંડળ અને અંધજન કન્યા છાત્રાલય છે તેના ટ્રસ્ટીઓનો આભાર માનું છું. તો તમે બધા પણ સાંભળો આ લોકગીતોના નજારો.
કઈ વાંધો નહીં, એ બેનને બેસાડી દો. ત્યાર પછી વંશ અસ્મિતાબેન છે. હા, ચોક્કસ, સરસ.
નમસ્કાર, મારું નામ વાનાણી કૃષ્ણા છે. હું સરોજ સ્મૃતિ પ્રજ્ઞા ક્લબ અમદાવાદથી આવું છું. મારા લોકગીતના શબ્દો છે હાજી કાસમ.
એના નિર્ણાયક તરીકે મકવાણા રતિભાઈ નાથાભાઈ, ભુવા ઘનશ્યામભાઈ વલ્લભભાઈ, દવે દમયંતીબેન રામજીભાઈ, આ ત્રણ નિર્ણાયકો છે એ તમારો નિર્ણય જાહેર કરશે. દરેકને અમે અહીંથી ન્યાય આપવાનો અમારો પ્રયત્ન હશે. કોઈ ક્ષતિ હશે તો થયો છે. અમારી પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ જે સંસ્થા છે એના સ્થાપના દિવસને અમે આ રીતે જ્યારે ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે તારીખ અઠ્ઠાવીસ અને તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે દિવસ માટે જુનાગઢમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સંસ્થાના સ્થાપના સો થી વધારે દીકરીઓ બહેનો પ્રજ્ઞાચક્ષુ અંદર ઉપસ્થિત થઈ છે, જેમાં ગુજરાતભરની પ્રજ્ઞાચક્ષુ બહેનો માટે કામ કરતી ઓલ ગુજરાતની વિવિધ અને સત્યમ સેવા યુવક મંડળની પૂરી ભાઈ વાજા જે પ્રમુખ છે અંધકન્યા છાત્રાલય અને સત્યમ. આ વાતને હું વિરામ આપું છું અને આપણે હવે લોકગીત જે સ્પર્ધા છે એ તરફ જઈ રહ્યા છીએ. તો લોકગીત એટલે લોકોના હૈયામાં, લોકોના કંઠમાં અને મારી ભારતીય ભવ્ય ભારતની સંસ્કૃતિના જેમાં ગીતડા ગવાતા હોય, જે આદિકાળથી જે એ લોકગીત એને આપણે હંમેશને માટે જીવિત રાખવાનો આ જે નવતર પ્રયોગ છે. તો દરેક સ્પર્ધકને અહીંથી જે કંઈ સૂચના આપવામાં આવે તો આ રીતે.
છે રોજ પાવલી રે લોલ, હું રે લાવું છું રૂપિયો દોઢ મોજા, હે મોજા બાલમ જીલો, હવે નહીં જાવું વીરવાડ. એમ ખેમ જવાને મારી હેલને રે, માવા મનને મટુકી માર મેલને રે. તાણ લીધાને ગીત નવા આવડી રે, તાણ લીધાને રીત નવા આવડી રે, કાના વેગે જરાવી ગાવડી રે, કાના વેગે જરાવી ગાવડી રે, માવા કેમ કરી મારા દખના દાડા જાય એની મારો પીવડો ગયો રે પરદેશ, બેની મારો પીવડો ગયો રે પરદેશ. પૂરે કુચલડી મારો મીઠડો મેરામણ, પૂરે કુચલડી મારો મીઠડો મેરામણ, વાલો લાગે વનમાં રાતલડી રોકું રે ઉડાડશો, પિયરને પીપળેથી આવ્યું પારે ગયું.
લોકગીત છે, જનરલ નોલેજ છે, પછી સાંજે આપણે રાસ ગરબા છે અને કાલે આપણે સાડી સ્પર્ધા છે. એટલે આ બધા કાર્યક્રમ આ સુંદર મજે નિભાવવાના છે. આપણી વચ્ચે આપણા ટ્રસ્ટી એવા સંઘવી સાહેબને વિનંતી કરું કે આપણા મહેમાન ખાસ આ વાડીના માલિક એટલે ટ્રસ્ટી, કે જ્યારે આપણી આ સંસ્થાનું જે પણ કાંઈ જરૂર હોય ત્યારે હર હંમેશ એનો આપણે સહયોગ છે. પછી વિદ્યાર્થી સન્માન હોય તો એમાં પણ એનું યોગદાન છે. એટલે હર હંમેશ આપણે આપણી સાથે રહ્યા છે અને રહેશે એ ભગવાન રામને હું પ્રાર્થના કરું છું.
એમ કહેવાય કે કરવા અમારું આંગણ પાવન, તમે ભલે પધાર્યા, દેવા અમને દર્શન. હે મારા વાલા મહેમાનો, તમે ભલે પધાર્યા, ઉત્સાહથી આજ એવા શ્રી મુકેશભાઈ મેઘનાથી, જે પોતાની જાતને ઘસી રહ્યો હોય માણસ, આખી રાત જાગ્યો છે અને
એ પણ ઉપસ્થિત છે.
હે આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, હે આભમાં ઝીણી ઝબૂકે.
આવે દેશ માનવી આવે જાય છે.
અમારા ધોબી સમાજનું ગૌરવ છે, એ પણ આજે આપણી વચ્ચે અહીં ઉપસ્થિત રહ્યા છે. એની એવી ઈચ્છા છે કે સત્યમ સેવા યુવક મંડળ અને પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટના જે ટ્રસ્ટીઓ છે એને એક મોમેન્ટ આપીને સન્માન કરવા માગે છે. તો પ્રથમ મુખી સંતોષબેન, શાંતાબેન પણ અહીંયા ઉપસ્થિત થાય.
સહયોગથી આ સંસ્થા જે દોડી રહી છે એ ભગવાનની કૃપા હોય. એમાં કંઈ ઉપકાર નથી કરતો, પણ ઈશ્વરનું મારા પ્રત્યે જે ઋણ છે એ
ગૂગલભાઈ બાપા આવ્યા ને.
બેન દ્વારા ખૂબ જ સરસ રીતે જ્યારે સન્માન થઈ રહ્યું હોય, કોઈનો અમૂલ્ય ફાળો હોય તો.
મોટા શેર છે હોજી ત્યાં જેસલના હોય રંગ મોરરા. આવો સોની રે બાદલડી વરસી રે સરોવર છલી વળ્યા રંગ મોરલી તોડ બતાવ. તારા ડુંગરિયા પર બોલે ઝીણા મોર, માડી તારા ડુંગરિયા પર બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું. રાત રે નીંદરા આવે રે, મોર બોલે મધુરી. રાત રે નીંદરા આવે રે, હું તો સૂતી તી સેજ પલંગ ઝબકીને જાગી રે, હું તો સૂતી. મારા સસરા છે શોભતા, જાણે પેલું મોગરાનું ફૂલ. અને રડતી રડતી આંખ ઉદાસ, સપના પણ ના પહોંચ્યા સખી. અરે મારા સામળિયાની પાસ. આજ વનમાં રાતલડી રોપુર જબુકે આજ આનંદ મારા આંગણે રે લોલ, હજી રે આજ આનંદ મારા આંગણે રે લોલ. મારું વનરાવન છે રૂડું, મને ભૂખ નહીં રે આ. લખી લખી થાકી કાનુડા તારા મનમાં નથી. આભમાં ઝીણી ઝબૂકે વીજળી. નાગર બેલ કના નાગર બેલ, કુવામાં ગાડી અને અમારામાં મેલ કના, નાગર બેલ કના. જાય મને કનૈયાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
બંધાણે મોતીડા નહીં રે મળે, હંસલા હાલો ને. દિયરિયો લાડ કોને કાંઈ લાવ્યો આવ્યો અષાઢીનો મેઘા ઘોડો રે આવ્યો ભરવાડીયો રે માણારા આભલિયેથી આવ્યો નાનો દિયરિયો લાડે કોને કાંઈ લાવ્યો મે મારા મયરનો, મારા મૈયરનો, મારા પિયરનો, મારા મૈયરનો, મારા પિયરનો મોરલો બોલ્યો બોલ્યો રે મારા મયરનો. બનાવા જાય રંગ મોરલી
રે મહેંદી રંગ લાગ્યો, મેં વાવી માળવી એકલી રે લોલ. કેમ કરી મારા દુઃખના દાડા જાય રે, આ પરણ્યો હાલ્યો રે વેરણ ચાકરી રે લોલ. હે જી રે પરણ્યો હાલ્યો રે વેરણ ચાકરી રે લોલ.
કાખમાં જોડી મુખમાં મોરલીને કાખમાં જોડી માથે ઉપાડેલ કાળો નાગ જોગી બાવા જોગી બાવા જોગણ બનાવી મુને યાદ જોગી બાવા જોગણ. મને ખારા ખારા લાગે, મને ઝેર જેવા લાગે, ચીલણ તારા પાણી, આ ચીલણ તારા પાણી મને ખારા લાગે, મને વખ જેવા લાગે.
મોરલા તને દેશું.